જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હેલો, એટલે આ ભાઈ તમે તો જેટલું મોડું કરો છો, પછી હું જોન બપોરે બાર વાગે લઈને જવાની. હા, જલ્દી આવો હડો.
હા મેહુલજી, એ ગાડીનું ગજુ મારા માટે સ્પેશિયલ પાહી.
એ હા, એ તો ગાડીનું તો બરોબર છે, પણ આ વેલા વેલા ચમ પીને આવી ગયા તમે?
એ પુંજાજીના લગ્ન સુધારવાના નહીં મારા તો?
આઈના દારૂ પીને આવશે તો લગન સુધરી નહીં, બગડી ઉદના.
ના ના, મારી જવાબદારી, હું ના બગાડવા દઉં લગ્ન તો.
જેઠુબા જો ભલે પીને આયા, પણ જો હોમાં વેવાઈના એકન જો કોઈ તમારા લીધે ઝઘડો થયો કે કોઈ બગાડ થયો ને તો હો રાખજો, પછી હમું નહીં રે,
હા હા, પણ મારા એવું હું કર્યો જ નહીં પણ એવું મેહુલજી કે વેવાઈ હોમે ઝઘડો કરે ના બગાડું કોઈ.
બગાડતા નહીં કોઈ. લોડો સુખ શાંતિ તમે.
દોડો તાર.
હવે મારી વાત સાંભળો, ઈ જઈને તોનું કોઈ પણ માણસ હોય ને લફર સફર બોલવાનું નહીં,
હા હા, ના ના, ઓગળી મોઢા ઉપર ના મોઢા ઉપર લગી રે આગી નહીં ખ.
નકર તમે કાલ વરઘોડામાં જે કર્યું હતું ને એવું હોય ના થવું હોય ઈકન જઈને પાહું.
એ તો શંભુ એવો હતું, આગળ આ હિસકાતું તો મને.
એ બધું હવે જતું કરો, હવે જોનની તૈયારી કરો હડો.
હારો હારો.
જો હાઈટ વર્ષે ડોશી તમારા હાઈટ વર્ષે તમારું ઘર ઉઘાડું કે છે. અમે શું રાખો જબરજસ્ત.
અલા જબરદસ્ત. હા
હા
પુંજાજી તો ઘણો અડગ છે, આ તો કોઈ હગું નતું કરાતું, પણ આ તો ટોટાજી ભગવાન થઈને આયા, એવાનું હગું થઈ ગયું.
હા, તારે ઊંડાજીના નહીં કહેવાય.
એ મોને બેઠી ચકલી મસ્કારા મારે, મારા પુંજાજીને ભારી મસ્કારા મારે.
અલે લાલભાઈ, અલે ગાડી તો આવી ગઈ.
હા,
આય આય
લે પુંજાજી ગાડીઓ આવી છે ને સંગાઈ દીધી ગાડી.
સરકારની.
હા
અલે કોઈ હરસ પારે બે હટલે ઉતાર કરો હવે.
હા હા.
પુંજાજી, તમારે તો તમારા ડોશીનું મોઢું જોવાનું ઉતાવળ લાગે.
હા, અલે ઉતાવળ તો હોય જ.
શાંતિ રાખો, હવે આટલો પહોંચ્યા તો પછી એટલે પહોંચી જાવું.
પહોંચી જાય.
હા, હું કઈ ચિંતા કરો આટલી બધી,
હા, એટલે ભલે બધા તૈયાર કરવાના બધે.
બધા તૈયાર જ છે.
હા હા.
આવી હેડે એટલી વાર.
હા મંગાજી, કાલ તો મજા આવી જશે નહીં વરઘોડામાં?
હા
જાબર.
હા
હા
હા ભાઈ, ના ના હવે હેલા જ છીએ હો. હા હા આવીએ. એ ભીખાજી તૈયાર છે કે નહીં?
હા,
પુંજોજી વેવાઈના ફોન આવી
ટોટાજી, પુંજાજી તૈયાર થઈ ગયા.
હવે તૈયાર જ છે.
થઈ ગયા?
હવે લડો તાન.
લ્યો તાન.
લે હેડો.
અરે અરે ભીખાજી, ધનુભા થઈ ગયા આજે વન.
હા, અલ્યા ધનુભા નહીં આયા?
અરે ધનુભા તો આયા જ નહીં.
અલ્યા અલ્યા રાતી જ હતા ને,
તે કેવડાય નતું તમે હું?
એ તમે ખરા ટાકરા ઉપાધિ ઊભી કરો હો.
પણ હું તો એક એક ની જ ચો વર રાખું. અલ્યા જંબુજી બોલે આવજો,
હા, લડો.
અરે હોર તને તમારે રાખો તો હું રાખું બધાની.
પણ એ તો ક્યારે આવું કઈ જતા રે.
લેજો ઘેર હેડજો.
લ્યો હેડો.
આ તો ક્યાં ટોટાજીના ભીખોજી કરી જાણા હગું કરવું તું તારે કે હડો ધનુભા તમે મારી પીઠી કરી હડો ધનુભા રાવણા ધનુભા. આ હોજી પેટી ભરવાની કે મારા બેટા જો હરોમ જો કહેવા આવ્યા હોય તો જોનમાં જ જવું નહીં હો પૈણાવતા પૈણાવા દ્યો. મારા બેટા તો ક્યાં કરી હાર્યા
અહીંયા જમીન પર ચમ હજુ પણ બેસી જાઓ ભલા માણસ.
લ્યો લ્યો હડો ખડો હવે.
હડો આવી.
પકડ જવાનું હે.
આ જોઈનમાં ચમ આ તો હાવ અજોણ્યા થઈ ગયા કુ
એટલે આ જો લે થઈ ગઈ એક તાણ તાણા ઓમ કોક હોય તો કે હડો ધનુભા આગળ, અને આ હોજી પેટી ભરવાની હતી તમે ધનુભા વિહરી ગયા.
ચમ? એટલે આ ધનુભા વિહિરાઈ નહીં ગયા, તમે એ આગા પાછા થતા હતા, મૂકું હોય તો હોય છો, તમે ઘેર આવતા રહ્યા.
ના તમે તો બળતણ છો બળતણ, ખબર
અને તમા તમે નતા બોલાવ્યા પેટી ભરવા?
તો કશું કહેવા જ નહીં આયા. ના તો બળતણ છી ઈવન ખબર હે ક્યાં
અલ્યા અલ્યા ભિખારી તમારે બોલાવવા પડી કે?
એટલે મને જો આવી ખબર કે અરે રિહાઈ જાય, ઈ ફરતા હતા માર મનથી કે હોય ના હોય.
અલ્યા પણ તમારા ઘરમાં મોટા મોટા એરિયા તો યુવાન તો યાદ કરવા પડી તમારે.
લ્યો હડો, એ તો હવે એ બધું ભૂલી જાઓ ને, વિહોમ હડો.
ઈ થોડો ભૂલી જતું છું. તમારે તો એમ હતું કે આ ધનુભા ના હોત ને કે આ ઓનો ઓઢો મહી નાખોત, પણ ના આવી કુંતા તો પૈણાવો, પણ હાલ માર નહીં આપું, તમે તો પૈણી આવો જો.
અલ્યા તમાર વાળા ચો જવું અમારે, તમને લીધા વાળા તમે જવાના નહીં.
ધનુભા, હા
એટલે આ લીધા હોય તો રાતે અંભારવા પડી અમન તાણ.
લ્યો એ
જો ભિખારી હું ચોખ્ખું કહું, ધનુભા નહીં આવે ને તો હું જ હોય છે, જોન લઈને હેડવા નહીં, ચોખ્ખી વાત છે.
ના, પણ ધનુભાને કગરીને હું લઈ ગયો.
ના પણ મારે આબુ જ નહીં. જો કોક લોચા વાળું કોમ એટલે ધનુપાન આગળ કરશી, અને આ ખાલી પૈણાવા જવાનું હોય ને એટલે કે ના ધનુપાન તો હું કામ અંભારવા છીએ, અમે પૈણાઈ આવશું.
તો વાહ ભા ધનુભા ભલે ભીખોજી ભૂલી ગયા પણ હું ભૂલ્યો નહીં. જો તમે આ જન્મ નહીં આવો તો જોન લઈને મારા જાવું નહીં. વાહ પુંજોજી વધારે હતા.
ના ના ટોટાલજી, ના ના હાઈટ વર્ષે નેટ મેળ પડ્યો તો તાર તમે પૈણી આવો, હું ને વધુ ફરક પડાવે પણ.
ના પણ આજે વન ના હોય, હું કોક પારકો ગમ પારકા ગમ નહીં, હું આટલું બધું કરું? મારે નહીં લેવા. તમે આવો તો જોન ઉપર છે ને જોન ઉપર વાત નહીં.
ના રે ના આવ્યું ભાઈ, આ મોટા આજે ને આખા ગામમાં ફરતા હોય.
અલ્યા ભાઈ ધનુભાને લીધા વાળા જવાનો નહીં, એના પગ દબાવવા પડે ને તો પગ દબાવું ને હાથ જોડવા પડે હાથ જોડું.
અરે ઈ હોય
હા હા.
ના ના પેલું મુરત હેડી જા, હા તમે તાર જો પૈણી આવો.
એ ધનુભા, મારી
ના ના
મારી
કેવું વાત મોનો.
હાથ
વાત વાપરો તમે, મારી વાત વાપરો. આ ભીખોજી જો પહેલથી જ આવું કર્યું તો આટલો હોય ના જોત પુંજાજીનો. અને આપણે પુંજાજી અમુ જોવાનું છે, ઈ વાત કોઈ ના નહીં પાડે ને તમને.
હા એટલે હડો આપડા આટલા પૂજા આટલા વર્ષે મેર પડ્યો, હું કાંઈ હું આજ્યો બનું, હડો પૈણાઈ દઈએ તાણે.
લ્યો હડો તા.
હડો
હા
હવે ફોન લઈને જવાનું આપણે નાચે મેં ના આવે પાહો.
હવે હું આવું નહીં કરું, વેવાઈના ફોન ઉપર ફોન આવી.
તાન હવે તૈયાર થઈ ગયા.
તૈયાર થઈ ગયા?
આ ઓને તો થયેલા શંભુઆન આ જોનમાં શોભ જ નહીં. તું જા ભાઈ, તું અહીંથી જા.
એ જેઠિયા, એક તો દારૂ તું પીને આવી કે હું નહીં? હું તો શોભું પણ તું ના શોભી.
બધા લઈ જવાના, તમે બોલ્યા કર્યા જો
મારા તો
અલ્યા
નકર તમે બેવાને મેકીને જાઓ.
ટોટાજી હું તો આ પણ એક સ્પેશિયલ ગાડી જો હા મારા તો કીધું
વા તારી, અલ્યા તારા બાપા તું પૈણા તારા કઈ હતી ગાડી?
અલ્યા સ્પેશિયલ ગાડી વાળા છો અત્યારે પેલા.
એ તો બાપાને ખબર પણ મને ખબર નહીં. મારા તો
પેલા ગાડા બેહાઈને લઈ જતા.
મારા તો સ્પેશિયલ ગાડી જો એમાં શંભુ તો જોવા જ નહીં આપું છું.
અલ્યા ટોટાજી, હવે કોક થયો હોય ઘેરથી જ આને ચાલુ કઈ નાખ્યું હોય.
અરે હું તો આવ્યો તારે કે કે કરું આ બેવન.
પણ આ બેને તો કાલનું હું ધાર્યું હોય શીખર.
તમારે આવવાનું કે નહીં જન્મો?
મારે તો ખબર જ છે ને.
અલ્યા ભીખાજી તમે ઓર મોઢા ચડાવ મોઢા. આ જાડા ભેગા થતા કૂતરા મનાળા ગોળી ફેંકતા જ હોય ફેંકતા જ હોય.
પણ હું કરું, મારા ઘેર તો પ્રસંગ એટલે બહાર તો કોઈ કહેવાય નહીં.
કશો વાય રિયારો હવે.
જો ભીખાજી, આ જેઠિયો હશે ને તો હું નહીં આવું પેલું તો એ વાત.
શંભુ
અલ્યા ટોટાજી, તમે ધનુભાન બે જણા કોક કરો, હવે આ પ્રસંગ બગાડશી ઠેઠ લાયેલો.
અલ્યા ટોટાજી હડો કે શું થયું પાહો?
અરે અરે
તમે તો લઈને જાઓ હો. માર નહીં આબુ, ચાલશે.
અલ્યા સંભળા આપવું પડે.
સામા તું એ ઘેર
નહીં આબુ,
અલ્યા તમે બે જણા ઘેર રહેજો, તમારે બેને નહીં
તમે ઘેર તમે ઘેર તમે બે બે ઘેર હતો બે આવવાને લઈ જાય.
આ વાંધો નહીં, વાંધો નહીં.
હળો હળો પુંજાને આપણે પૈસા હળો
લો હડો.
ના ના મેં શું હું નહીં બોલું, શંભુ નહીં બોલું હું.
થોડી વગર હળો. અલ્યા તારે નહીં આપું કે નહીં આપું?
નહીં તાર નહીં આપું.
જા બે બે નહીં આપું
મારા પુંજાજી પહેરાવાના, મારા પુંજાજી પહેરાવાના.
તો પછી પુંજાજી પૈસા
એ ના હોય ને તો યા ઓય જેઠિયાને ઘેર રાખો.
બે આવવાને
અલ્યા, કોઈને કેમ નહીં રાખવા.
તે તમારા પુંજાજી પહેણાવ નહીં પહેણાવ રહ્યા?
લાડા પુંજાજી લો
પહેણાવા જ છે ને, હરખ તો હે.
બહુ બોલ્યા વગર હેડો તાનારી લડો.
શું હરખ છે હરખ?
એ સંકટ જોઈને પુંજાજી પગ મેલજો.
અલે ઉભા રહો તમે. અલે આ ઓવા તમે સમજાવો જો, આ તો તલવારે ઊંધી પકડીને ઉભા રહ્યા.
એટલે પુંજાજી ઓમ એ ના પકડાય, ઓમ પકડો.
હા, અલ્યા
અરે હવે આજુ છે ને ઓમ નેચું રાખવાનું, કોઈ ઉપર રાખવાની જરૂર નહીં. હ ઓમ સીધી રાખો.
એવું એમ કેમ?
અને ગાડીઓ કરી ગાડીઓ ગાડી
ઓવ હ
અલ્યા એ જેઠિયા, તમે બોલ બોલ કરશો ને, ગાડી તો હો હો ને એક એક સ્પેશિયલ સાધન કરેલું હોય.
ઓ તારી આ
ઓ તારે
આ કોઈ આ એક કઈ લડવાનું જ બધું હેઠું પડે.
વળી એમ તો એક એક એવી તો કેવી ગાડીઓ હી.
તમે હેડો તો આગળ ખબર પડશે.
એટલે બધું આવશે, તમે હેડો
હળો.
બગાડો.
હાલો.
અરે
એટલે આ ઉતરતી દારૂડિયા
અરે ધનુભા દારૂડિયા ઉતારો, આગળ બેસી જાય છે.
તો તારા બે હારી ગાડી કરી તાર તો સ્પેશિયલ આવે ભીખોજી કરેલું આમ.
પુંજાજી બેસી જાઓ.
હા ના, મને તો હારી હારી ગાડી ગમી, હું તો અમ જ બેહવાનો હું.
એટલે આ ભીખાજી સ્પેશિયલ સાધન નું નામ આવે ને
અલ્યા સ્પેશિયલ સાધન આવા તારા કળ કર કે
હા તો પુંજાજી સંગારી
તો ઓ તા પુંજાજી પહેરાવાના તા.
તારું હું તો તારા માટે સરકારી
આમાં બુલેટ તો શોભો, તમે ના શોભો.
ઓ ટોટલજી, અમે સભ્ય છે ના સભ્ય અમો. આછા એમને એમ જો ભાડા લુગડા નહીં લાયા એમને. અચ્છા મસ્ત તૈયાર થઈને આયા બા.
તમારા માટે પેલી રહી ગાડી.
પેલી ચેડી રહી હડો.
ઓ ઇકો અમારે તો એકો ચાલશે.
ઓ તાઈ, તમે બધા જો જન્મ અમે જ નહીં આપવું.
ચમ લેવા ઠોકાજી?
અરે અમારી તો જગ્યા મેલી.
અરે ભાઈ પેલા બોલવાને બેહવા દેજો લ્યા.
અલ્યા ધનુભા બોરવાને જગ્યા કરો.
અને આ મરવા વગર જોન લઈને જો કે હો તમે બેસી ગયા તો કે તો
અલ્યા લાલબા તમે ઉતરો ને યાર, તમે
અલે મળવાય આવી જાઓ હાલો.
જા ભાઈ, જઈ
આ મોરે
એ આને મોણે આગળ બેસી જવું તો
આગળ બધા ના બેહી.
એવું હે ભાઈ લે આપણે બે ગાડી મેળો. ભીખાજી ના હોય તો અમે બે તો બેસી જાઓ.
ના હું તો ઇકોમાં આવું.
એમાં જગ્યા છે બેવું તો.
જોન જાય છે.
હળદા
હવે પુણે કોઈ હોય.
જઈ જાઓ તમે.
અરે આ તો ડ્રાઈવરની જગ્યા છે. સબુ ઉતર આઈ જોજો આગળ,
એટલે હું થયું લે બાહુ તમારે?
કેમ બેહું?
મારે બેહવાનું આગળ તો પેલા પુંજાજી ગાડીમાં ના બેસી તો અમે નહીં બેસતો તું.
ના હું બેહું ના.
અલ્યા એ તમે બે આવતી હું બે જોડો. અલ્યા ઉતરો ઉતરો.
તમારે હાલ નહીં બેહું.
અલે આડું કર. હા ભાઈ લડ લડ કરી રહ્યા
આ લડવાનું ચાલુ કરી.
કેમ ધનુભાઈ અમે આજીવનમાં નહીં આવતા હું?
હે.
અલે તમે બધા રવા દેજો, મારે ભણવું જ નહીં. હાજો.
અલ્યા તમે તમાર ગાડી પર બેહો કે તમે
અલ્યા તમાર હો ને
તમે જો તો હું ઠા પાડ દઉં હાલ જ.
એ તો અમે ઓળ કરી દઈએ.
ધીરુભા વાત કહું, જો આપણે બે લડ લડ કરશો ને તો આપણે બે જોન વગર રહેવું, જોનમાં જયા વગર.
હા આપણે લડવું જ નહીં, મારે શાંતિથી બેસી જાવ. હું આગળ બેસી તો પાછળ બેસી જાઉં.
હા હા કશું વાંધો નહીં.
ના ના તમારે બે સ્પેશિયલ સાધન કરે ભીખાજી નો પેલા કી ભીખોજી.
અરે તમારા બેન બધોને સ્પેશિયલ સાધન છે અને હવ હવ ના સાધન ની પાછા હવ વર રાખજો ઈ લઈ નકર વળતા રહો પાછા.
પણ વાત સાચી હે ભીખાજી, પણ સાધનનું નામ તો કહો, કઈ ગાડી બેસવાનું અમાર?
એ તો સાધન તો આવું તમે કળ કરો કે
બે તો ગાડીઓ હી,
આરી આપણી ગાડી,
લડવાનું જ કાલનું ચાલ્યું હોય.
પણ ગાડીનું નામ લે તો ખબર પડે તો એ ગાડીમાં જઈને બેસી જઈએ અમે.
મારી ગાડી
એ તો આવશે એટલે તમે નહીં ભાડો.
હારી મારી ગાડી ધોઈ બોઈ હારી વળતી કમ્પ્લીટ લઈને આવ્યો. હારી મારી જવાબદારી ગાડીની.
અમે ત્યાં પાસે બેસી જવું હતો.
એટલે પાછળ બેસજો.
હા જો વાંધો નહીં.
હે મૂડ વગરનો મોડવો, એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. અરે મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. હો વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઉભા મોડવે ઉભા મોડવે ઉભા મોડવે ઉભા, એ મન વગર નથી મારવા, દેખાઈ આવે દેખાઈ આવે. એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો.
હા, મારું Gj ચોવીસ official. હા.